ને પહેલા પણ કીધું તું તને કે તે આખી જિંદગી પેનનો ઉપયોગ ખાલી ચણિયામાં નાડું નાખવા જ કર્યો છે લા જવા ને કાકા થાય યાર લા ઉ તો ના થાય બન્ને હરખા ચેલા આજની તારીખે મહેશ અને આ પેલા નારિયલ ટુકડા કરી વચ્ચે નાડું બાંધીને ટેલિફોન ટેલિફોન રમે છે બોલ એટલું જ નહીં પછી શું થાઉ ખબર છે પછી તો હું રિક્ષામાં બેઠીને તો કોઈ કે કંકુ ચોખા ફૂલ નાખ્યું મારા પર ચાલુ રિક્ષામાં તો આ ગણપતિ બાપા નું તહેવાર ચાલે છે એટલે એટલે કહું છું તું છે ને હમણાં વિસર્જન સુધી એકલી ના ફરીસ પાછો જમણો દાંત પણ નથી તને